આજની વાર્તા, કોઈ પણ પરિસ્થિતિમાં મૂલ્યાંકન અતિશયોક્તિ ભરેલું ન કરવું. મિત્રો, આપણને વાતચીતનો એક બહુ મહત્વનો પ્રકાર કહેવામાં આવે છે. મોટાભાગના માણસોનો અત્યારે એક એવો સ્વભાવ છે કેટલાકનો કે કોઈ પણ બાબત માટે સારી વાત કરે અથવા તો ખરાબ વાત કરે ત્યારે એનું જે મૂલ્યાંકન છે અતિશયોક્તિ ભરેલું હોય છે. એટલે કે કોઈ સારી વાતો કરે તો એ પણ બહુ વધારીને કહે છે અને જો ખરાબ વાત કરે તો પણ હોય એના કરતાં વધારે કંઈ ખરાબ અને કહે છે. અને આ ભૂમિકા સમગ્ર સમાજમાં વહેંચાઈ ગઈ છે. કોઈ પણ ફંક્શન હોય, કોઈ પણ પરિસ્થિતિ હોય, ત્યાં હંમેશા સારી જ વાત કરે. દાખલા તરીકે કોઈ એક સમારંભ ચાલતો હોય, કેટલાક મહેમાનો આવ્યા હોય અને મહેમાનોની જ્યારે વાત કરવાનો પ્રશ્ન આવે ત્યારે મહેમાનોની જે પોતાનું મૂલ્યાંકન છે એ એટલું બધું વધારે કરે કે ખરેખર એનામાં એટલી બધી વિશેષતા ન પણ હોય. આ વાતને સમજાવવા માટે મારે ભગવાન બુદ્ધના અનુસંધાનમાં એક વાત કરવી છે. મિત્રો, આપણને સૌને ખબર છે, ભગવાન બુદ્ધ આધ્યાત્મિક ભૂમિકા ઉપર સમગ્ર ભારતમાં જ નહીં પણ સમગ્ર વિશ્વની અંદર એક ચોક્કસ પ્રકારનો એક સિદ્ધાંત આપ્યો અને એ સિદ્ધાંતને ફોલો કરવા માટેનો એક આખો વર્ગ તૈયાર થયો અને એ વાદને બુદ્ધવાદ તરીકે બતાવવામાં આવે છે. ભારતની અંદર કોઈ એક ગામની અંદર એક પ્રવચન કરવા જાય છે, કારણ કે એમની પોતાની જીવનની દિનચર્યા એવા પ્રકારની હતી કે અમુક દિવસ અમુક ગામમાં પ્રવચન કરે, ત્યાર પછી બાજુના ગામમાં જાય અને એમ સતત એ ફરતા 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 સમાજમાં રટણ કરતા કરતા એ ખરેખર પ્રવચનો આપતા. એ ગામમાં જ્યારે જાય છે ત્યારે એ લગભગ દસ બાર પંદર દિવસ સુધી ત્યાં સતત પ્રવચન આપે છે અને એમાં એક યુવાન ત્યાં લગભગ નિયમિત રીતે દરરોજ માટે પ્રવચન માટે જાય છે.
પ્રવચન સાંભળવા એને ખૂબ ગમે છે. બુદ્ધ ભગવાનની વાણી એને બહુ અસર કરે છે. બુદ્ધ ભગવાનની વાણીથી એના મનમાં ખૂબ શાંતિ થાય છે. અને એક દિવસ બુદ્ધ ભગવાનને જઈને એમ કહે છે કે તમે જે પ્રવચન કરો છો એ પ્રવચન એટલી બધી ઊંચ કક્ષાનું છે કે જીવનમાં કોઈ પણ માણસ કોઈ પણ નબળી પરિસ્થિતિમાં હોય તો પણ એ શાંત અને સ્વસ્થ બની જાય. અને કદાચ હું તો ત્યાં સુધી કહું છું કે ભૂતકાળમાં પણ આ પ્રકારના પ્રવચનો કોઈએ કરી શક્યા નહીં હોય અને ભવિષ્યકાળમાં પણ આ પ્રકારના પ્રવચનો કોઈ કરી શકશે નહીં. ત્યારે બુદ્ધ ભગવાન એમ કહે છે કે ભાઈ, મારે તને એક વાત કરવી છે. તો મારું પ્રવચન ખૂબ સારું છે એમ કે એનો વાંધો નથી, મારા પ્રવચનની તારા ઉપર અસર સારી થઈ એમ કે તો પણ વાંધો નથી, મારા પ્રવચન બધાને ગમે છે અને એ પ્રમાણે કાર્ય કરે છે એમ કહેતો પણ વાંધો નથી, મારા પ્રવચનથી કેટલાય માણસમાં સુધારો થઈ ગયો એમ તું કે તોય વાંધો નથી, પણ મારે તને એક વાત કહેવી છે કે ભૂતકાળમાં પણ આવા પ્રવચનો કોઈએ કર્યા નથી અને હવે પછી ભવિષ્યકાળમાં પણ આવા પ્રવચનો કોઈ નહીં કરે. આ વાત તારી અતિશયોક્તિ ભરેલી છે. આ દુનિયામાં અનેક મહાન પુરુષો થઈ ગયા ભૂતકાળમાં અને જેણે પ્રવચનો કર્યા છે એ મારા કરતાં અનેક ગણા ઉત્તમ હતા અને મેં પણ એમાંથી જ્ઞાન મેળવ્યું છે. અને હજી મારા પછી ભવિષ્યમાં કેટલાય વિદ્વાનો આવશે, કેટલાય સંતો આવશે અને એ જે પ્રવચન કરશે એ પ્રવચન પણ મારા કરતાં ઉત્તમ હશે, હશે ને હશે જ. એટલે કે મારે તને એમ કહેવાનું છે કે તું પર્ટિક્યુલર જે પરિસ્થિતિની વાત કરવાનો હો એની જ વાત કર. તું એકદમ જેનું મૂલ્યાંકન બહુ અતિ અતિશયોક્તિ ભરેલું, અતિશયોક્તિ ભરેલું એટલે કે જેને આપણે એમ કહી શકાય કે ખૂબ વધારે, જે ખરેખર એટલું બધું વધારે તમે કહો કે જે ખરેખર કોઈ દિવસ શક્ય ન હોય, આવી વાત કોઈ દિવસ કરવી નહીં. એ પણ મને મારે તને એક ચોક્કસ પ્રકારનો સંદેશો આપવો છે. હું રોજ જે પ્રવચન કરું છું એ પ્રવચનની કક્ષા ઊંચી હશે એમ હું સ્વીકારું છું, પણ એવું કોઈ નહીં કર્યું હોય અથવા તો હવે નહીં કરે એ વાત કોઈ દિવસ કરવી નહીં.
ત્યારે પેલાને એમ થયું કે વાત બહુ સાચી છે, મારી વાત અતિશયોક્તિ ભરેલી છે, કારણ કે ભૂતકાળમાં કોઈએ કરેલા છે કેમ એ મને ખબર નથી અને ભવિષ્યકાળમાં કરશે કે કેમ એ મને ખબર નથી, પણ હું માત્ર આ પ્રવચનને જો એમ કહું કે ના, ભૂતકાળમાંય કોઈ નહીં કરે અને ભવિષ્યકાળમાંય કોઈ નહીં કરે, તો એ ખરેખર અતિશયોક્તિ ભરેલી વાત છે, મારી સમજણની બહાર છે, મારી કક્ષાની બહાર મેં વાત કરી દીધી. અને એ યુવાન સમગ્ર સમાજને સંદેશો આપે છે કે જિંદગીની અંદર સારી વાતો જરૂર કરો, સારી વાતોનું મૂલ્ય વર્તમાનમાં જે કાંઈ હોય એ પ્રમાણે તમે ચોક્કસ વાત કરો, સારી વાતનો ફાયદો સમાજ માટે જે થતો હોય ચોક્કસ કયો, પણ એને અતિશયોક્તિ ભરેલી ભાષામાં ક્યારેય ન કયો. એવી જ રીતે કોઈ ખરાબ બાબત છે અને ખરાબ બાબત હોય એને મૂલ્યાંકન કરતી વખતે હોય એના કરતાં વધારે ખરાબ, વધારે એકદમ ઉત્તમ પ્રકારની ખરાબ બાબત, આવી વાત કોઈ દિવસ ન કરવી જોઈએ. મારે પણ તમામ સમાજના વ્યક્તિને કહેવું છે કે આ દુનિયામાં જે અતિશયોક્તિ ભરેલી ભૂમિકા ઉપરની વાતચીત, અતિશયોક્તિ ભરેલી વર્તન, અતિશયોક્તિ ભરેલી કોઈ પણ ભૂમિકા આપણે જો છોડવી હોય તો એ વાતને પહેલાંથી ધ્યાન રાખો, જાગૃત બનો. દરેક માતા પોતાના સંતાનને અતિશયોક્તિ ભરેલી ભાષાથી દૂર રાખવાનો પ્રયત્ન કરો, કારણ કે આ દુનિયામાં કોઈ પણ સારી બાબત હોય એનાથી વધારે સારી, એનાથી વધારે સારી, એનાથી વધારે સારી ભૂતકાળમાં પણ બની હોય છે, ભવિષ્યકાળમાં પણ બનશે. કોઈ પણ ખરાબ બાબત છે, એ ખરાબ બાબત જે છે અત્યારે એના કરતાં પણ વધારે ખરાબ બાબત કે અથવા તો એ જ બાબત ફરીવાર પણ અનેકવાર બનશે. આ વાતને સમજાવવા માટે ભગવાન બુદ્ધનો આ સંદેશો દરેક સમાજની વ્યક્તિ લેવા જેવો છે. ધન્યવાદ.